અમદાવાદ શહેરના નામાંકિત ઇન્ટિરિયર ડિઝાઇનર્સનું પેનલ ડિસ્કશનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરની જાણીતી ડિઝાઇનર સંસ્થાના આડત્રીસ વર્ષ પૂર્ણ થતાં ડિઝાઇન અને સાંસ્કૃતિક પ્રભાવની ઉત્ક્રાંતિ આ વિષય પર પેનલ ડિસ્કશનનું આયોજન કરાયું હતું, જેમાં શહેરની ઉચ્ચ ડિઝાઇનર સંસ્થાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. આ ક્ષેત્રમાં વિદ્યાર્થીઓ અને નવા યુવા સ્ટાર્ટઅપને એક માર્ગદર્શન મળી રહે તેવા આશય સાથે તેઓ પણ વિશ્વના આ ડિઝાઇન પ્લેટફોર્મ ઉપર પોતાની આગવી પ્રતિભા બનાવી શકે તે ઉદ્દેશથી આ પેનલ ડિસ્કશનનું આયોજન કરાયું હતું.
આમાં ભરપૂર તકો છે, હું એવું માનું છું. ખાલી ઇન્ટિરિયર ડિઝાઇનિંગ એટલે આ ફિલ્ડ એવું નથી કે ખાલી તમારે ડિઝાઇન કરવાનું છે, એક્ઝિક્યુશનનો પણ એટલો મોટો પાર્ટ છે. તમે કસ્ટમાઇઝ કરાવો તો એનું આખું સ્ટ્રક્ચરિંગ અલગ હોય, એનું બિલ્ડિંગ ઉપર કામ કરવું પડે, એના જે સ્ટ્રક્ચર ડ્રોઈંગ હોય એકદમ માઇન્યુટલી એનાલાઇઝ કરવા પડે કે ભાઈ એનો એન્ડ ગોલ જે યુઝેજ છે એ વાપરવામાં કામનો છે કે નથી, એ ડિઝાઇનર જ નક્કી કરી શકે. પણ એને બહુ બધા બીજા સહયોગ આપતા હોય, ધારો કે ડ્રાફ્ટમેન છે કે ઓન સાઇટવાળો એમનો પીએમસીવાળા હોય કે કોન્ટ્રાક્ટર હોય કે એમની એજન્સી હોય, એટલે બધા વર્ગમાં ઘણું એવું કામ થઈ શકે એવું છે ખાલી ઇન્ટિરિયર ડિઝાઇનિંગ ફિલ્ડ. અને ઇન્ડિયામાં આજે આપણે પંદરથી સત્તર ટકા જ.